નડિયાદ સંતરામ મંદિરમા ગુરુપૂર્ણિમાના પવિત્ર તહેવારની આસ્થા અને શ્રદ્ધા સાથે ઉજવણી કરવામાં આવી. નડિયાદના સંતરામ મંદિરમાં સવારથી ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે. મંદિરમાં ગુરુપૂજન, પાદુકા પૂજન સહિતના ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. નડિયાદ સ્થિત સંતરામ મંદિરમાં ગુરુપૂર્ણિમા પર્વ નિમિત્તે વહેલી સવારથી ગુરુ ભક્તોનો પ્રવાહ જોવા મળ્યો હતો. મુખ્ય ગાદીપતિ રામદાસજી મહારાજની નિશ્રામાં ભાવિકોએ દર્શનનો લાભ લીધો હતો અને દિવ્ય અખંડ જ્યોતિના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. આ સાથે અનેક ભાવિકોએ કંઠી ધારણ કરી હતી. સવારે સંતો અને ભક્તોની ઉપસ્થિતિમાં ભક્તિભાવપૂર્વક પાદુકા પૂજન પણ કરવામાં આવ્યું હતું. રિપોર્ટર નરેશ ગણવાણી, નડિયાદ.
આજના વિષય ગુરુ પૂર્ણિમા.
જય મહારાજ. ગુરુ પૂર્ણિમા ગુરુ ઋણ અદા કરવાનો દિવસ આપણા શાસ્ત્રમાં કહ્યો છે. સંતરામ મહારાજ ભગવાન દત્તાત્રેયનો અવતાર છે અને એમના અનુયાયીઓ આખા વિશ્વમાંથી આજના દિવસે દર્શન કરી ધન્ય થવા માટે આવે છે અને મંદિર તરફથી દરેક ભક્ત માટે પ્રસાદ ભંડારાની વ્યવસ્થા હોય છે. જય મહારાજ.
વિશ્વના તમામ ભક્તો માટે આપના આશીર્વાદ.
બસ, યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજની દિવ્ય જ્યોતિએ પ્રાર્થના, આપણ સર્વની જીવન નૌકા, જીવન યાત્રા જીવનના ચરમ લક્ષ્ય પ્રતિ સુખ, શાંતિ અને ઐશ્વર્ય સાથે આગળ ધપે. જય મહારાજ.